મારી સરનેમ ઘણાદિયા, તમને એમ થતું હશે એટલે મિનિંગ શું? તો ઘણાદિયા એટલે ઘણાદ ગામમાં આવેલું શ્રી હનુમાનજી દાદાનું મંદિર, એના ઉપરથી અમારી સરનેમ પડી છે, જે અમારા ઘણાદિયા હનુમાનજી દાદાના નામે અહીંયા પ્રખ્યાત છે. ઘણાદ ગામમાં આવેલું આ હનુમાનજી દાદાનું મંદિર છે અને આ સાઈડ મંદિર છે. અને આ બાજુ તમે આવશો તો તમને હું બતાડીશ કે આ બાજુ એક નદી સાઈડ નદી સમથિંગ છે અને અહીંયા પાણી પણ છે. તમે આ થોડા નજીક આવો તો તમને સો ટકા જોવા મળશે. ઠીક. Welcome to Harivijay YouTube channel. Harivijay YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તમને હું એક એવા મંદિરના દર્શન કરાવીશ કે જે મંદિર મારા સરનેમ સાથે જોડાયેલું છે, એનું રહસ્ય છે. એ હનુમાનજી દાદાનું મંદિર જે અમારી સરનેમ સાથે જોડાયેલું છે.
અમે નીકળી ગયા છીએ મિત્રો,
મિત્રો
વિજય વાર્તા ઉતારે અત્યારે બટા.
અમે પગે લાગી રહ્યા છીએ.
તો ફાઇનલી મિત્રો આપણે જઈ રહ્યા છીએ શ્રી હનુમાનજી દાદાનું મંદિર એ ઘણાદ ગામમાં. આજે અમારી સરનેમ જે ઘણાદિયા છે એનું સિક્રેટ મંદિર તમને બતાવવાનું છું, શેના ઉપરથી પડ્યું છે. સો આજે તમને બધું જાણવા મળશે, બધા કન્ટિન્યુ રહેજો. અને આ રોડ રસ્તા એટલા જોરદાર છે કે વાત જવા દો, એમ એકદમ ગ્રીનરી છે જોરદાર અને વળાંક પણ બહુ ખતરનાક આવે છે. માટે જ્યારે પણ તમે જો આ બાજુ આવવાનું થાય તો ધ્યાનથી ગાડી ચલાવવી એમ. જ્યારે તમે રાજપરથી ધ્રાંગધ્રા અને રાજપરથી જ્યારે ક્રોસ થાઓ ને એટલે કંકાવટી અને રાજપરની વચ્ચે જે રસ્તા આવે છે ને એકદમ એડવેન્ચર ટાઈપ રસ્તા આવે છે. રોડ સરસ મજાનો રોડ છે, ઠીક છે, અને ગ્રીનરી બહુ જોરદાર છે. માટે જો તમે અહીંયા આવતા હોય ને તો તમને આ ફીલ થાય છે. માટે ધ્રાંગધ્રાથી I think મારા ખ્યાલથી વીસથી પચીસ કિલોમીટર ઘણાદ ગામ છે અને ઘણાદ ગામમાં અમારા ઘણાદિયા હનુમાનજી મહારાજ છે, જે અમારા કુળદેવતા કહેવાય. તો આજે તમને એમના હું દર્શન કરાવવાનો છું, માટે બધા રેડી થઈ જજો, ઠીક છે. અને ત્યાં જઈને એક તમને વસ્તુ સિક્રેટ વસ્તુ પણ કહીશ. ફાઇનલી મિત્રો હવે ઘણાદ નજીક છીએ આપણે, I think બે પાંચ કિલોમીટર છે ઘણાદ. તો બધા રેડી થઈ જજો, ઠીક છે. તો દર્શન કરાવશું છે ઘણાદિયા હનુમાનજી દાદા. અને ઘણાદ આવતા આવતા અમને અમુક એવી વાડી દેખાય છે કે જ્યાં દાડમની ખેતી થાય છે. અમને દાડમ પણ જોવા મળ્યા છે. તો જો પોસિબલ હશે તો અમે તમને ક્યાંક દાડમ દેખાડશું, ઠીક છે. સરસ મજાના દાડમની ખેતી કરતા હોય ને એવું લાગે છે આ સાઈડ. અને આ બાજુ બીજું એક પણ વસ્તુ, એક બીજી એક યુનિક વસ્તુ જોવા મળી કે આપણા જે ખેતરની વાડ, આપણી સાઈડ જે સુરેન્દ્રનગરના અમુક ગામડામાં ખેતરની આજુબાજુ વાડ હોય છે, જ્યારે અહીંયા પથ્થરની આવી રીતની કરેલી હોય છે. તમે જુઓ, ઠીક છે. એક વસ્તુ યુનિક જોવા મળી છે. સરકાર તરફથી ઘણી સારી એવી વ્યવસ્થા આ લોકો ખેડૂતોને પ્રોવાઈડ કરે છે કે પ્રાઇવેટ કરે છે કંઈ ખબર નથી. જો તમને ખબર હોય તો તમે કમેન્ટ કરી શકો છો. ફાઇનલી મિત્રો હું વિજય ઘણાદિયા આપનું હરિવિજય યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું.
મારી સરનેમ ઘણાદિયા તમને એમ થતું છે એટલે મિનિંગ શું? તો ઘણાદિયા એટલે ઘણાદ ગામમાં આવેલું શ્રી હનુમાનજી દાદાનું મંદિર, એના ઉપરથી અમારી સરનેમ પડી છે. અને આજ એ ઘણાદિયા હનુમાનજી દાદાનું મંદિર હું તમને દેખાડવાનો છું. તો તમે બધા રેડી થઈ જાઓ. આજે આખે આખું પૂરેપૂરું વ્લોગમાં તમને આજના વ્લોગમાં જોવા મળશે શ્રી ઘણાદિયા હનુમાનજી દાદાનું મંદિર, જે અમારા ઘણાદિયા હનુમાનજી દાદાના નામે અહીંયા પ્રખ્યાત છે. ઘણાદ ગામમાં આવેલું આ હનુમાનજી દાદાનું મંદિર છે. તો આજે હું તમને બતા આ બેકગ્રાઉન્ડમાં તમે જોઈ રહ્યા છો એ છે શ્રી ઘણાદિયા હનુમાન દાદાનું મંદિર. ઠીક છે, અહીંયા અમારા કુળદેવતા હનુમાનજી દાદા છે. ઠીક છે, અને મારા મનમાં એવું ઘણા સમયથી એવી ઈચ્છા હતી કે આપણે I think દોઢસોથી વધારે વિડીયો આપણી હરિવિજય યુટ્યુબ ચેનલમાં ઓલરેડી અપલોડ થઈ ગયા છે. પણ મારી એવી દિલની એવી ઈચ્છા હતી કે આપણું આ હનુમાન દાદાનું મંદિર, જે ઘણાદિયા હનુમાન દાદાનું મંદિર છે, એનું પણ શૂટ થવું જોઈએ. તો આજે તમને આખા વિડીયોમાં પ્રોપર શૂટ જોવા મળશે. હનુમાન દાદાનું મંદિર, એનો પ્રોપર દર્શન થશે. તો તમે આખે આખો વિડીયો જોજો તો તમને પૂરેપૂરો દર્શન થશે. અને આ સાઈડ મંદિર છે અને આ બાજુ તમે આવશો તો તમને હું બતાડીશ કે આ બાજુ એક નદી સાઈડ નદી સમથિંગ છે અને અહીંયા પાણી પણ છે. તમે આ થોડા નજીક આવો તો તમને સો ટકા જોવા મળશે. ઠીક છે, અમારી સરનેમ ઘણાદિયા છે. ઘણા બધા મારા મિત્રોનો એક પ્રશ્ન હતો, ઘણાદિયા એટલે શું એમ? તો ઘણાદિયા એટલે ઘણાદ ગામમાં આવેલું શ્રી હનુમાન દાદાનું મંદિર, એના ઉપરથી અમારી સરનેમ પડી છે. અને અહીંયા આ ગામના આ મંદિરના જે પૂજારી છે, આપણે એમને આગળ શોર્ટમાં જાણશું આનો ઇતિહાસ, એમને જે માહિતી ખબર છે, બરોબર. તો ચાલો જાણશું એમને. શું નામ તમારું? મનોજભાઈ. ઓકે, તો તમે જણાવશો કે આ મંદિરનો એક શોર્ટમાં ઇતિહાસ કે શું છે એમ?
આ ઘણાદિયા હનુમાનજી તરીકે ઓળખાય છે અને જે ઘણાદ ગામ ઉપરથી ઘણાદિયા હનુમાનજી પડ્યો ને એના ઉપરથી ઘણાદિયા પરિવાર ઘણાદિયા અટક પડી.
હમ અચ્છા,
હવે આમનો જૂનો ઇતિહાસ એવો છે કે પહેલાં આ ગામમાં ને ગામની ગાયો જે લૂંટારું આવે એ લઈને વયા ગયા હતા.
હા, બરોબર,
પછી હનુમાનજી સાધુનું સ્વરૂપ લઈને અહીંયાથી પાછી લઈને આવ્યા. પછી ઘણા ગામની આગળ નદી છે એક, અહીંયા નદીના પુલ પાસે હનુમાનજી ગાયું લઈને આવતા હતા તો એક બાઈ જતી હતી.
હમ હમ હમ
એ બાઈ પાણી હતું એના પાસે અને એ બાઈ પાસે પાણી માગ્યું કે બેન મને પાણી પાવ, હું તમારી આ ગાયું લઈને આવ્યો હું.
હમ હમ
તો કે તારા જેવા તો કેટલે રખડતા એમ કરીને પાણી ન પાયું ને પાણીની ના પાડી.
હમ હમ હા
એટલે પાણીની ના પાડી એટલે દાદાએ અહીંયા ભાલું મારીને પાણી કાઢ્યું હતું. એ પાણી હાલમાં ચાલુ હતું, છેલ્લા બે પાંચ વર્ષથી આ ઓલું થઈ ગયું એમ, બાકી પાણી ચાલુ હતું.
અચ્છા, બરાબર.
અને અહીંયા આગળ પથ્થરમાં એ ગાયોના અને ઘોડાના બધાના એ ઓલા નિશાન છે અહીંયા હજી હાલમાં છે નિશાનો
હજુ અહીંયા નિશાન છે, હાલ હાલમાં નિશાન છે અહીંયા. અને અમે એ નિશાનમાં અમે એ નિશાન અમે પણ જોયેલા છે. જ્યારે અમે નાના હતા ત્યારે અમને અમારા પેરેન્ટ્સ લઈને આવતા અને અમારા અંકલ લઈને આવતા ત્યારે એ પણ નિશાન જોયેલા છે. એનો કહેવાનો મીન્સ છે, આ એક સમયની વાત છે કે જ્યારે પાણીની બહુ અછત હતી, ઠીક છે, અને હનુમાન દાદાએ એક પરીક્ષા લીધી હતી. એ નિશાની સ્વરૂપે હજુ પણ એના જે તમે જે કહો છો નિશાન, એ પણ અવેલેબલ છે.
અવેલેબલ છે. અને ત્યારથી પછી દાદા અહીંયા દેવળે આવ્યા અને દેવળે આવીને દક્ષિણ દિશામાં દાદાનું મુખ હતું. હવે એ આવીને દેવળ આથમણી દિશામાં કરી નાખ્યું.
હા હા
એટલે આ વિશ્વમાં એક જ એવું મંદિર છે કે જે હનુમાનજીનું મુખ આથમણી દિશામાં હોય છે, નકર લગભગ હનુમાનજી બધા દખણાદા મુખના હોય અને આથમણા બારનું મંદિર છે.
અચ્છા, દક્ષિણા દક્ષિણ, સાચી વાત કહેવાય છે. અને આ એક નદી છે અહીંયા, તમે જોઈ શકો છો. અને નદીને કિનારે જ સરસ મજાનું હનુમાન દાદાનું મંદિર છે, બહુ સરસ મજાનું જોરદારનું, ઠીક છે. આજનો વિડીયોમાં હું આટલું જ કહીશ અને ભવિષ્યમાં મેં તમને કીધું, એક મારું એક સપનું છે કે જો પોસિબિલિટી હોય ને તો એક આનો આ ઘણાદિયા હનુમાન દાદા ઉપરથી એક જો શોર્ટ ફિલ્મ ભવિષ્યમાં બને તો બધા લોકોને માહિતગાર થાય. એક આખું જબરજસ્ત સ્ટોરી છે આની, ઘણાદિયા હનુમાન દાદાની. તો ટ્રાય કરશું, ઠીક છે. અને જો આ વ્લોગ તમને ઘણા હનુમાન દાદાનો જો વ્લોગ ગમ્યો હોય તો પ્લીઝ આપણી હરિવિજય યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, લાઈક કરજો અને કમેન્ટમાં જય શ્રી હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. ઓકે, મળીએ આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી હનુમાન દાદા, જય શ્રી રામ.